નમસ્કાર મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું હિનલ્સ કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ સેઝવાન ચટણી. તે માટે આપણે જોઈએ લાલ સૂકું મરચું, ખાંડ, સોયા સોસ, નમક, આદું, મરી પાવડર અને લસણ. લસણ અને આદું છે એ આવી રીતે બારીક આપણે કટિંગ કરવાના છે. અને જે આ લાલ સૂકું મરચું છે તેમાંથી મેં બી કાઢી લીધા છે. સૌપ્રથમ આપણે તપેલીમાં ગરમ પાણી કરીશું અને આ ગરમ પાણી છે તે સૂકા મરચાં ઉપર એડ કરીશું અને આ મરચાંને વ્યવસ્થિત રીતે આપણે સાફ કરીશું. મરચું વ્યવસ્થિત ધોવાઈ ગયા પછી આપણે જે આ ગરમ પાણી છે તેમાં મરચું નાખી અને 5થી 10 મિનિટ માટે ગરમ પાણીમાં જ રહેવા દઈશું અને તેને ઢાંકી દઈશું. જુઓ, આપણી 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને 15 મિનિટ સુધી ગેસ ઉપર ઉકળવા દઈશું. જુઓ, આપણી 15 મિનિટ થઈ ગઈ છે. આપણું મરચું પણ સરસ થઈ ગયું છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું અને આમાં જે પાણી વધેલું છે તે આપણે રાખીશું. આ મરચું છે તેને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈશું. જુઓ, મરચું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. જુઓ, આપણા મરચાંની પેસ્ટ તૈયાર છે. હવે આપણે એક કઢાઈમાં મોટા 2 ચમચા તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં લસણ ઉમેરીશું. જે આ આદુના પીસ છે તે પણ તેમાં આપણે ઉમેરીશું. આદુ અને લસણને આપણે 2 મિનિટ સુધી સાંતળીશું. ત્યારબાદ તેમાં મરચાંની પેસ્ટ છે તે ઉમેરીશું. 2થી 3 મિનિટ હલાવ્યા બાદ આપણે જ્યાં મરચાંનું પાણી વધેલું હતું તે પાણી અડધો કપ આપણે એડ કરશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક, 2 ચમચી ખાંડ, 1 ચમચી સોયા સોસ ઉમેરીશું. હવે તેમાં 2 ચમચી વિનેગર એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી મરી પાવડર એડ કરશું. જુઓ, આપણી સેઝવાન ચટણી બની ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. જુઓ, આપણી સેઝવાન ચટણી તૈયાર છે. આને તમે સ્પ્રિંગ રોલ, મોમોઝ તેમજ આલુ પરોઠા સાથે લઈ શકો છો. અને આ ચટણી છે એને તમે ફ્રીજમાં 2થી 3 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો.